કે અંદર શેનું પંચર છે ઈ. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે ભાઈ આપણે ગાડી ખાલી કરવાની જગ્યાએ આવતા રહ્યા હતા. એટલે આપણે કાલ ગાડી ખાલી નથી થઈ અને અત્યારે આપણે બારેજા ગાડી ખાલી કરવા લગાડી છે, કેમ કે કાલ આપણે સાંજ પડી ગઈ હતી એટલે ગાડી ખાલી નથી થઈ. અને અત્યારે જો આપણે 9 વાગે આપણી ગાડી લઈ ગઈ છે. અને અત્યારે જો તાલપત્રીને એવું બધું ખોલીને રાખ્યું છે. જોવો તમે, આપણે ગોડાઉનમાં ગાડી ખાલી થાય છે અને આપણે 9 વાગે લઈ ગઈ છે ગાડી. અને અત્યારે અડધી તાલપત્રી ખોલી છે અને પછી આપણે આખી વતન તાલપત્રી ખોલવી જોઈશે. તો જોવી હવે મજૂર કે એ પ્રમાણે ખબર પડશે કે ભાઈ આખી તાલપત્રી ખોલવી છે કે નથી ખોલવી. અને આ આપણે અહીંયાના મજૂર છે. કેમ છે, તાલપત્રી આખી ખોલવી જોઈશે? આખી ખોલવી પડશે. કયું હે તમારું ગામ કયું? રાજસ્થાન.
राजस्थान है।
રાજસ્થાન में कौन सा ગાँવ? બાડમેર. હવે મિત્રો, આપણા મજૂર એ રાજસ્થાનના બાડમેરના છે અને આપણે અહીંયા ગાડી ખાલી કરે છે. એટલે અત્યારે હું છે ગરમીનો છે ને, એટલે હું છે કે તાલપત્રી આખી ખોલવી પડે, બાકી નકર આમાં આપણે ડબ્બો ગાડી બનાવેલી છે ને તો આપણે એમનું ખાલી થઈ શકે. પણ અત્યારે મજૂરને ગરમીની વધારે થાય, કેમ કે ગાડી અંદર બફારો જ એવડો થાય તાલપત્રી મારેલી હોય ને. એટલે અત્યારે જો અડધી ખોલી છે, પણ થોડીક વારમાં આપણે આખી ખોલી નાખશું કે આવડો આ માલ રહ્યો ને અલગ છે, એટલે ઈવડો એ માલ અહીંયા ઉતરી જાય, પછી પાછી ગાડી વતન ફેરવવી પડશે. હવે જોવી હવે કેટલી વાર લાગે છે, પછી આપણે ગાડીને ફેરવી નાખશું, તાલપત્રી ખોલી નાખશું. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. હવે મિત્રો, આપણે જુઓ કમ્પ્લીટ ગાડી ખાલી થઈ ગઈ છે અને ગાડી ખાલી થઈ છે આપણે 12:30. એટલે 12:30 હવે કમ્પ્લીટ ગાડી થઈ અને અત્યારે જુઓ આપણે રાખી દીધી છે કાંટો કરીને સાઈડમાં. એટલે હવે આપણે અહીંથી નીકળવાનું છે અને આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કર્યો છે. એટલે હવે અહીંથી કંઈક આપણે લોકલ માલ મળી જાય તો આપણે ભરી લઈ. એટલે અત્યારે હવે આપણે અહીંથી નીકળી છે અને સીધા આપણે હેલા જાય સાણંદ બાજુ, કેમ કે આપણે ગાડી રહી આપણે સાણંદ રોડ કે બાવડા રોડ ઉપરથી ગમે ત્યાંથી ભરવાનું સેટિંગ થઈ છે. એટલે આપણને એમ કીધું છે કે ભાઈ તમે સરખેજ વટીને આવવા દો ગાડી, એટલે ત્યાં ક્યાંકથી આજુબાજુમાં કંઈક સેટિંગ થઈ જાય છે અને નો સેટિંગ આવે તો પછી આપણે વહી જવાનું ખાલે ખાલી. એટલે હવે આપણે અહીંથી નીકળી છે અને આપણે જો અહીંયા ખાલી કરી હતી ગાડી, એટલે આપણે પાછલા ગોડાઉનમાં કરી હતી, પણ હવે આપણે અહીંથી નીકળી છે રિંગ રોડેથી અને સીધા આપણે હાલ્યા જાય અસલાલી, અસલાલી થઈને રિંગ રોડે થઈને આપણે સરખેજ થઈને અને પછી આપણે વહી જઈશું બાવડા, કેમ કે બાવડાથી સાણંદ રોડ ઉપર એમ કહે છે કે ભાઈ ડાંગર ભરાય છે. એટલે આપણને કીધું છે કે ભાઈ ચાંગોદર આવતા રહ્યો, પછી ફોન કરો કે ભાઈ શું પોઝિશન છે એ ભરવાની. એટલે હવે આપણે રાહ જોવી ટ્રાન્સપોર્ટરની અને હવે આપણે અહીંથી નીકળી અને સીધા હાલ્યા જાય અમદાવાદ રિંગ રોડ ઉપર.
નીકળી ગયા છે બારેજાથી અને અત્યારે આપણે પહોંચી ગયા છે અમદાવાદ રિંગ રોડ ઉપર. અને અત્યારે જો રિંગ રોડ આયલા જાય છે. અને મિત્રો, અત્યારે તમે ટ્રાફિક જોવો ને તો ટ્રાફિક એ ફૂલ છે અને પ્લસ કે અમદાવાદમાં તડકો પડે છે ફૂલે ફૂલ, એની વાત પૂછોમાં. અને આપણે અત્યારે જો રિંગ રોડમાં બધે કામ ચાલુ છે, બધે જો ડ્રાઈવર જન જ છે, કેમ કે આ બ્રિજ રહ્યો બને એ આપણે, કેમ કે આપણે અસલાલીથી ટર્ન મારી દીધો એમ. અસલાલી વટેનથી આપણે સરખેજ બાજુ જાય ને ત્યાં અત્યારે બ્રિજનું કામ ચાલુ છે. અને રિંગ રોડમાં ફરતી બાજુ અત્યારે કામ જ ચાલુ છે. અને ટૂંક સમયમાં બધા બ્રિજ બની જાય એટલે રિંગ રોડ મસ્ત બની ગઈ છે અમદાવાદનો. અને હવે મિત્રો, આપણે હાલ્યા જાય બાવળા. આપણે સીધું સરખેજ થઈને હાલ્યા જાય ચાંગોદર ને ચાંગોદરથી સીધું આવી જાય છે બાવળા. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. સીધા આપણે હાલ્યા જાય ગાડી ભરવાની જગ્યાએ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે કિલોમીટર કાપી. હવે મિત્રો, આપણે જુઓ અમદાવાદ પાસ કરી લીધું છે અને અત્યારે જુઓ આપણે પહોંચી ગયા છે ઉગતાપોરના મેલડીમાં ભાઈ. અને બધા કમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો. આપણે ઉગતાપોરના મેલડીમાં, જે આપણે અમદાવાદ અને આ બાવળા વચ્ચે આવે છે મેલડીમાંનું મંદિર. અને ત્યાં અત્યારે જોવો આપણે પહોંચી ગયા છે. અને હવે આપણે આગળ તુલસી હોટલ આવે ને ત્યાં આપણને ઊભું રહેવાનું કીધું છે ટ્રાન્સપોર્ટ વાળાએ કે ભાઈ, તમે તુલસી હોટલે આવો. એટલે આપણે હવે આવેલા છે તુલસી હોટલે, આગળ જ છે આપણે 2 કિલોમીટર. અને મિત્રો, અત્યારે આપણે અમદાવાદ ડિસ્ટ્રિક્ટમાં તડકો પડે કે એની વાત પૂછોમાં, એવો તડકો પડે. એટલે હવે મિત્રો, આપણે હાલ્યા છે તુલસી હોટલે.
તુલસી હોટલે પહોંચી ગયા છે અને તુલસી હોટલે આપણે ગાડીમાં પંચર પડેલું હતું. એટલે અત્યારે જોવો આપણે અહીંયા લિફ્ટના ટાયરમાં પંચર કરાવી છે. અત્યારે જો ખોલવાનું ચાલુ કરી દીધું છે અને આપણે મેન રોડ ઉપર જ છે તુલસી હોટલ. क्या है, नहीं खुल रहा है? प्रेशर थोड़ा बनाओ, प्रेशर नहीं होगा. મિત્રો, આપણે જુઓ ટાયર ખોલી નાખ્યું છે. એટલે હવે જોવી હવે શેનું પંચર છે, કેમ કે આમાં ડાયરેક્ટ એક જ હારે હવા વહી ગઈ હતી. એટલે હવે આ ખુલે પછી ખબર પડશે કે અંદર શેનું પંચર છે ઈ. તો આપણે ટાયર તો સારું છે, ટાયરમાં કઈ વાંધો છે નહીં. પંચર શેનું નીકળે છે એ હવે આપણે જોવાનું રહેશે. અંદર હવા હતો ને ભરેલી છે, હાવ ખાલી નથી કલ્પેશભાઈ. હા, અને મિત્રો, આપણે આવડું આ પંચર રહ્યું ને એ પડ્યું હતું આપણે મહારાષ્ટ્રમાં. પછી ત્યાંથી આપણે એમનું લીપ ઊંચી રાખીને જ આવ્યા હતા. क्या हुआ? फूट गया है कि क्या है? कट लग गया है ना? કટ પડી ગઈ છે. टायर में तो कोई प्रॉब्लम नहीं है ना? હવે તો કટ પડી ગઈ છે. ટાયર ગમે ત્યાં કંઈક પાણો બાણો આવી ગયો છે, એને કટ પડેલી છે એમ. જોવી હવે શું થાય છે. આ ટાયરમાં આપણે પેચ મારવાનું કીધું છે, કેમ કે આપણે જોવો અહીંયા કટ પડી ગઈ છે. એટલે આ કટ પડી ગઈ ને એટલે અંદરથી ટાયરમાં વાંધો નથી આવ્યો, પણ આપણે આવડું આ પેચ રહ્યો ને ઈ મારવાનો છે. એટલે આપણે આ 35 નંબર પેચ છે, કેમ કે અહીંયા તો પંચરવાળા ભાઈ તો કહે છે કે 45 નંબર પેચ મારવો પડશે, પણ આ 35 નંબરનો પેચ આપણી ગાડીમાં પડ્યો હતો. એટલે અત્યારે આપણે આ પેચ મારી દઈશે, કેમ કે લિફ્ટના ટાયરમાં એટલો બધો વાંધો ન આવે. એટલે અત્યારે આ 35 નંબરનો પેચ મારીને અને પંચર કરાવીને ટ્યુબ આપણે આમાં ફિટ કરી દઈશે અને પછી આપણે ટાયર ચડાવી દઈ. કેમ કે લિફ્ટના ટાયરમાં તો આપણે ગમે એવું હાલે, બાકી આપણે એક્સલના ટાયરમાં અને આગળના ટાયર રહ્યા ને એ આપણે આમાં પેચવાળા ટાયર હોય તો થોડુંક કેવરાવે અને સારું ટાયર બનાવવું પડે. બાકી લિફ્ટના ટાયરમાં કાંઈ વાંધો ન આવે. એટલે હવે આપણે જમી લઈ. હાલો, હવે જઈશું ને જમવા.
હાલો કલ્પેશભાઈ, જમતા આવી. સામે જુઓ તુલસી હોટલ છે અને બધી એવો ગાડીઓ પડી છે. આપણે કચ્છની ગાડીઓ પડી છે, રાજકોટની છે, કર્ણાટકની છે, આ બાજુ મોરબીની ગાડી પડી છે. એટલે હવે આપણે અહીંયા નીકળી અને સીધા એલા જાય હોટલે જમવા. મિત્રો, અત્યારે તડકો પડે કે એની વાત પૂછોમાં, એવો તડકો પડે છે, ગરમીના રેપ ઝેપ થઈ જાય. જયદીપભાઈ, થઈ જાય છે કે નહીં? તડકો જેટલો પડે અહીંયા. એટલે હવે આપણે હોટલે આવેલા જાય અને કંઈક જમી લઈ. આપણે તુલસી હોટલ. હોટલે આવી ગયા છે અને હોટલે આપણે જુઓ જમવામાં સેવ મસાલા અને દાલ તડકા મગાવ્યું છે. તમે જુઓ ડોલ, તમે જુઓ આ ડોલ રહી ને એ આપણે ભરી હોય અહીંયા સુધી જ તે, તો લાગે મોટી આપણને, અંદરથી દાળ ઓછી નીકળે. એ આપણે હોટલવાળાની બધાની સિસ્ટમ છે એ રીતની. હવે મિત્રો આપણે જમી લઈ અને આપણે જો રોટલી આવી ગઈ છે અને આ બાજુ આપણે સલાડ છે અને છાશ છે. એટલે હવે આપણે જમી લઈ અને આ આપણે હોટલનો વ્યૂ છે, જુઓ તમે તુલસી હોટલ. હવે મિત્રો આપણે જુઓ બપોરે જમીન અને આપણે ટ્રાન્સપોર્ટ વાળાની ઓફિસે ગયા હતા. એટલે ટ્રાન્સપોર્ટ વાળાની ઓફિસે ગયા ને એટલે આપણે એ ભરવાનું તો સેટિંગ થઈ ગયું હતું, પણ ભરવાનું સેટિંગ થયું ને પણ એ આપણે થોડુંક આઉટ સ્ટેટમાં જવું પડ્યું હતું, કેમ કે આપણે જ્યાં ગાડી ખાલી કરતા હતા ને ત્યાં જ આપણે ગાડી ભરવાની હતી. એટલે આપણે ચાંગોદર વટીને જે તુલસી હોટલ આવે બાવડા પાસે, ત્યાંથી આપણે સીધા આવતા રહ્યા હતા પાછા જે આપણે બારેજા રહ્યું ને ત્યાં અત્યારે આપણે આવી ગયા છે. અને આપણે બારેજાથી આગળ જે રસ્તો આવે ને જે આપણે વડોદરા એક્સપ્રેસ હાઈવે, આપણે ત્યાં ગાડી ભરવા જવાનું છે. પણ એનું કારણ છે કે ભાઈ આપણે ત્યાં ક્યાંય ગાડી રાખવાની જગ્યા નથી ને, એટલે આપણે આવતા રહ્યા છીએ બારેજા બ્રિજ આગળ, જ્યાં આપણે પ્રગતિ હોટલ છે. એટલે એ પ્રગતિ હોટલે આપણે અત્યારે ગાડી રાખી દીધી છે. કેમ કે અહીંયા બધી આપણે પૂછીને તો એમ કે ભાઈ અહીંયા ક્યાંય સેફ જગ્યા નથી, કેમ કે અહીંયા અમદાવાદમાં આપણે બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે ડીઝલ ચોરી અને ટાયરોના જોટા ને એવું બધું કાઢી જઈએ. કેમ કે અમદાવાદમાં ઘણી જગ્યાએ એવા બનાવ બની ગયા છે અને આપણી ઘણી ગાડીઓમાં એવા જે મિત્ર સર્કલની ગાડીઓ છે ને એમાં બનાવ અમદાવાદમાં બની જાય છે. કેમ કે ડીઝલ કાઢી જાય કે જોટા કાઢી જાય કે બેટરીઓ કાઢી જાય. એટલે અમદાવાદમાં ગાડી રાખવી હોય ને તો સેફ જગ્યાએ જ ગાડી રાખવી પડે. એટલે આપણે અત્યારે આવી ગયા છીએ જે અસલાલીથી બારેજાવાળો રસ્તો આવે ને ત્યાં પ્રગતિ હોટલ આવે છે. એટલે આપણે પ્રગતિ હોટલે ગાડી રાખી દીધી છે અને આપણે ભરવાનું વતન કન્ફર્મ સેટિંગ થઈ ગયું છે. પણ એ તમને આગલા વિડીયોમાં ખબર પડી જશે કે ભાઈ આપણું ક્યાંનું લોડિંગ છે અને ક્યાં આપણે લોડિંગ કરીને જવાનું છે એ. એટલે હવે આપણે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.